એફએલઓ VADODARA ચેપ્ટર દ્વારા નેશનલ સાયબર સિક્યોરિટી નિષ્ણાંત ડોક્ટર રક્ષિત ટંડનનું Master Class on Cyber Crime Investigation High Impact Event સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. એફએલઓ અધ્યક્ષ શિવાની પટેલના નેતૃત્વ હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં શહેરના વિવિધ વિભાગોના ચારસોથી વધુ પોલીસ અધિકારીઓની હાજરી નોંધાઈ. ડોક્ટર ટંડને real life case studies, investigation framework, threat patterns અને આધુનિક ફોરેન્સિક પદ્ધતિઓ પર ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમમાં police commissioner Narasimha Kumar, additional police commissioner doctor Leena Patil, F L O અધ્યક્ષ શિવાની પટેલ અને એફએલઓ કમિટી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે એફએલઓ VADODARA દ્વારા શી ટીમના છ સમર્પિત પોલીસ અધિકારીઓ અને સાયબર ફોરેન્સિક નિષ્ણાંત મયુર ભૂસાવળકરને વિશેષ સન્માન આપવામાં આવ્યું. અર્થાત અધ્યક્ષ શિવાની પટેલે જણાવ્યું કે એફએલઓ VADODARA ડિજિટલ સલામતી, જાગૃતિ અને સશક્તિકરણ માટે ભવિષ્યમાં પણ આવા મહત્વપૂર્ણ સહકારને આગળ વધારશે. ઇવેન્ટનું સમાપન ઇન્ટરેક્ટિવ પ્રશ્નોત્તરી સેશન સાથે થયું હતું.
ये फिक्की फ्लो जो ऑर्गेनाइजेशन है, उसका जो VADODARA चैप्टर है, उनके साथ और VADODARA पुलिस, GUJARAT पुलिस के साथ ये एक जॉइंट इनिशिएटिव लिया गया है और आज ये एक प्रशिक्षण रखा गया है, एक कार्यशाला रखी गई है, जिसमें हमारे पुलिसकर्मी भाइयों को बढ़ते साइबर अपराधों के तरीके, उनको कैसे ट्रेस किया जाता है, कैसे ट्रैक किया जाता है, उनमें क्या-क्या डिजिटल साक्ष्य, डिजिटल एविडेंस निकालने चाहिए और उन्हें कैसे अपनी कंप्लेंट जो कोर्ट है उसमें पेश करना चाहिए, इस पे एक बेसिक कार्यशाला आज रखी गई है। क्यों? क्योंकि आजकल देखा ये जा रहा है कि साइबर अपराध में तेज़ी आ रही है, अलग-अलग नए-नए तरीके रोज़ नए निकल रहे हैं, जिसमें कभी ये फ़ोन हैक कर लेते हैं एक नकली ए पी के फाइल भेज के, कभी ये डाटा चुरा के आपको कॉल करके डराते हैं कि हम पुलिस बोल रहे हैं, डिजिटल अरेस्ट कर लेते हैं, या कभी पेंशन वाले लोगों को एक सर्टिफिकेट के नाम पे ठग लेते हैं, और या कभी आपको कहते हैं कि आप एक निवेश करिए और अपने शेयर से पैसा ग्रो करिए। इन सब बढ़ते अपराधों को देखते हुए आज पुलिस का ये ट्रेन होना और जानना, तो हम जो ऐसे एज ए एक्सपर्ट हम कार्यरत हैं और इतने सारे राज्यों में जुड़े हुए हैं। मैं U P police cyber head crime quarters, cyber crime headquarters में एज अ कंसल्टेंट नियुक्त हूँ और मैंने दो हज़ार आठ से अब तक कई जगह कार्यक्रम करके लोगों को शिक्षित किया है कि वो साइबर सुरक्षित कैसे रहें। तो मुझे पता है कि एक्चुअली अपराध हो कैसे रहा है, पीड़ित कैसे पीड़ित बन रहा है और पुलिस को क्या चैलेंजेस आते हैं उनको पकड़ने में। तो उसी के पूरे एक समअप को आज इस कार्यक्रम में फिक्की फ्लो की तरफ से रखा गया है।
આજે VADODARA શહેર પોલીસ અને ફિક્કી ફ્લો VADODARAના જોઈન્ટ વેન્ચરથી સાયબર ક્રાઇમના ઇન્વેસ્ટિગેશન, સાયબરની નવી નવી જે પદ્ધતિઓ અપનાવવામાં આવે છે એના અવેરનેસ અને અ, એના માટે સેન્સિટાઇઝ કરવા માટેનો એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. જે આ ત્રણ કલાકનો સેમિનાર છે એ પોલીસ કમિશનર સાહેબ તરફથી VADODARA શહેર પોલીસ સાયબરના જે અપરાધો થાય છે એની અંદર વધુ સારી રીતના કામ કરી શકે, પ્રોફેશનલી કામ કરી શકે, એમને જે નવી નવી અ, પ્રકારનો જે સાયબર આવતો જાય છે એ પ્ર એના માટે એમને જાગૃત કરવામાં આવે અને તેઓ સાયબરના જે વિક્ટિમ્સ છે એને વધુ સારી રીતના મદદ કરી શકે એ માટેનો એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે અત્યારે હાલમાં જો આપણા માટે સૌથી વધારે ચેલેન્જ હોય મોટી તો સાયબર ક્રાઇમ છે, જેમાં ખાસ તો અ, જે વૃદ્ધો અને અ, જે લોકોને અ, આ પ્રકારનું જ્ઞાન ઓછું હોય છે અને જે સતર્ક નથી રહેતા એવા લોકો એનો ભોગ બને છે. તો એવા પ્રકારના બનાવોમાં અ, VADODARA શહેર પોલીસ વધુ સારું કામ કરી શકે એવો ઉદ્દેશ્ય છે. આ માટે આ એસીપી, ડીસીપી, પીઆઈ, પીએસઆઈઝ અને પોલીસ સ્ટેશન અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન, ડીસીબીના તમામ માણસો, પાંચસો જેટલા અધિકારી અને કર્મચારીઓનો આજે અ, સેમિનાર રાખવામાં આવ્યો છે. અને આ સેમિનારની અંદર આપણે ટોટલ ત્રણ કલાકની અંદર અલગ અલગ જે પોલીસ જે અ, વસ્તુને ઇન્વેસ્ટિગેટ કરે છે એનાથી કેવી રીતના આગળ જઈને ક્રિમિનલ્સ છે આ આપણા જે લૂપ હોલ્સ છે એનો ઉપયોગ યુઝ કરીને ક્રાઇમ કરતા હોય છે અને આપણે જો સતર્ક ન રહીએ તો કેવી રીતના સાયબર ક્રાઇમનો ભોગ બની શકીએ, એના માટેનું આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. અને હું નેહાબેન અને શિવાનીબેનનો એ માટે ખૂબ ખૂબ આભાર માનીશ.
આજે FICCI FLO Vadodara along with Vadodara police આ આયોજન કર્યું છે. આ આમાં we have called cyber expert Doctor Rakshit Tandon અને VADODARA પોલીસના બધા જ બહેનો અને all the male male people are attending this event. ચારસો જેટલા પોલીસ અટેન્ડ થઈ રહ્યા છે. કમિશનર નરસિંહા કુમાર સાહેબ ના આવી શક્યા, પણ જોઈન્ટ કમિશનર લીનાબેન પાટીલ હેઝ જોઈન્ડ અસ. રક્ષિત ટંડન થ્રી આવર્સનું સેશન લેવાના છે અને to help the police force understand કે સાયબર ક્રાઇમ અને સાયબર સેફ્ટી માટે શું શું ઓપ્શન્સ અવેલેબલ છે જે ગવર્મેન્ટ આપ્યા છે અને શું કરવું જોઈએ ટુ સેફગાર્ડ સિટીઝન્સ. ઓલ્સો અમે લોકો આમાં શી અવોર્ડ્સ આપવાના છે, FICCI FLO She Awards. All the પોલીસમાં જેટલા લોકોએ હેલ્પ કરી છે સાયબર ક્રાઇમ સોલ્વ કરવા માટે, એને ફિક્કી ફ્લો VADODARA રેકોગ્નાઇઝ કરીને છ લેડીઝને we gonna give She Awards for the FICCI FLO from.